નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ખેડા તારાપુર હાઈવે પરથી ટ્રકમાંથી રૂપિયા 65 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. દારૂ કટિંગનો પોલીસે પર્દાફાશ કર્યો. દારૂ વાહનો સહિત રૂપિયા 1.30 કરોડનો મુદ્દામાલ જપ્ત, 15 શખ્સો સામે ફરિયાદ. ખેડા જિલ્લાના લિંબાસી પોલીસ સ્ટેશનની હદમાં પોલીસે દરોડા પાડીને દારૂના કટિંગનો પર્દાફાશ કર્યો હતો અને રૂપિયા 65 લાખનો દારૂ પકડી પાડ્યો હતો. દારૂના વાહનો સહિત 1.30 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે 15 શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. લિંબાસી પોલીસ સ્ટેશનની હદમાં ખેડા તારાપુર હાઈવે પર ખેતરમાં ડીવાયએસપી વિમલ બાજપાઈ અને તેમની ટીમ દ્વારા દરોડો પાડી દારૂ કટિંગનો પર્દાફાશ કર્યો છે. અહીંયાથી એક કન્ટેનર ટ્રકમાં પેપરની આડમાં દારૂનો જથ્થો ભરી લવાયો હતો અને પોલીસે ગણતરી કરતા 350થી વધુ દારૂની પેટીઓ, કિંમત રૂપિયા 65 લાખથી વધુનો નફો દારૂ થાય છે. ફોર વ્હીલર કાર અને ડાલામાં દારૂનું કટિંગ કરતા હતા. વિદેશી દારૂ અને અન્ય વાહનો સહિતનો મુદ્દામાલ મળી પોલીસે કુલ 1.30 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે લિંબાસી મથકે 15 શખ્સો સામે ફરિયાદ નોંધી છે, જેમાં કમલેશ બારૈયા, સંજય રબારી, શાબીર પઠાણ, દિનેશ પટેલ, ચિરાગ ચોવીસા, તસ્લીમ આસુ, કેશારામ બિશ્નોઈ, અશોક બારૈયા, ભદ્રેશ પટેલ, અનિલ સિંધી, શંકર બિશ્નોઈ, એકારામ મુસ્તાક રવિ સહિત અનેક અન્ય એક ડાલા ચાલક સામે ગુનો નોંધાયો છે. TV 18 news Gujarati, Kheda.